વાસી રોટલી ઓ ફેંકી દેવાના બદલે સવાર સવારમાં ખાશો તો શરીરમાં થશે આટલા ફાયદાઓ. પૈસા ખર્ચીને જ સારું સ્વાસ્થ્ય કે ફિટ બોડી મેળવી શકાય તેવું કોણે કીધું? ઘરે જ નાના નાના ફંડાને અનુસરીને પણ તમે સારું સ્વાસ્થ્ય મેળવી શકો છો. સામાન્ય રીતે તમે જંક ફૂડ ન ખાઓ, જીમમાં જાઓ, કસરત કરો, લીલા શાકભાજી ખાઓ અને આવું જ ઘણું કરો જેથી તમારું સ્વાસ્થ્ય સારું રહે. પણ ઘણી વખત તેમાં કંટાળો આવે અને ચૂકી જાઓ અને પછી ધીરે ધીરે એ કરવાનું જ ભૂલી જાઓ. પણ આજે તમને એક એવો ફંડા અમે કહીશું જેને તમે સરળતાથી અનુસરી શકો છો. તેના માટે તમારો કોઈ જગ્યાની મેમ્બરશીપ લેવાની જરૂર નથી કે નથી જરૂર કોઈ જ વધારાના ખર્ચાની. વાત કરી રહ્યા છે રોટલીની. બધાના ઘરે રોટલી તો બનતી જ હોય છે. જેટલી રોટલી બચે તેટલી તમે ફેંકી દો અથવા ગાય કે કૂતરાને ખવડાવી દો. પરંતુ શું તમે જાણો છો કે વાસી રોટલી ખાવાના કેટલા ફાયદા છે? જો રાતની વાસી રોટલી દૂધમાં મિક્સ કરીને ખાઓ તો તેના ઘણા ફાયદાઓ થયા છે. પહેલાના સમયમાં તો વડીલો વાસી રોટલી ફેંકતા ન હતા અને તેને ખાઈ લેતા હતા અને તે લોકો ફિટ રહેતા હતા. બીમારીઓથી પણ દૂર રહેતા હતા. ડાયાબિટીસના દર્દીઓને વાસી રોટલીઓ ખૂબ ફાયદો કરાવે છે. જે લોકોને ડાયાબિટીસ છે તે લોકો દૂધમાં વાસી રોટલી મિક્સ કરીને ખાય તો ઘણા ફાયદાઓ થાય છે. તેનાથી દર્દીઓમાં બ્લડ સુગરનું પ્રમાણ કાબૂમાં રહે છે. વાસી રોટલીમાં એવા બેક્ટેરિયા હોય છે જે સ્વાસ્થ્ય માટે લાભદાયી મનાય છે. હાઈ બ્લડ પ્રેશર: જે લોકોને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા રહે છે તે લોકોએ વાસી રોટલીની સાથે ઠંડુ દૂધ લેવું જોઈએ. તેનાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યામાં ફાયદો થાય છે. કબજિયાત અને એસિડિટી: જે વ્યક્તિને પેટ સંબંધી સમસ્યાઓ રહે છે તે લોકોએ વાસી રોટલી સાથે દૂધનું સેવન કરવું જોઈએ. તેનાથી કબજિયાત અને એસિડિટીની સમસ્યામાં ફાયદો થાય છે. નબળા અને પાતળા લોકો માટે: જે વ્યક્તિને શરીરમાં નબળાઈ રહે છે અને ખૂબ પાતળા છે તે લોકોએ વાસી રોટલીની સાથે દૂધમાં મિક્સ કરીને ખાવું જોઈએ, જેનાથી સ્વસ્થ રહેશો અને વજન વધવામાં પણ મદદ મળશે. આટલું ચોક્કસથી ધ્યાન રાખજો. વાસી રોટલી ખાતા પહેલા તમારે આ વાતનું ચોક્કસ ધ્યાન રાખવું જોઈએ કે તે રોટલી બારથી સોળ કલાકથી વધુ સમય પહેલા બનેલી ન હોય. સવારે બચેલી રોટલી અને રાતે બચેલી રોટલી રાત્રે ખાશો તો બરાબર છે, પરંતુ તેનાથી વધારે વાસી રોટલી ન હોવી જોઈએ.